એક મિનિટનો કુકિંગ મંત્ર. છૂટો ભાત આપણે જ્યારે પણ બનાવતા હોય ત્યારે ઘણી વખત પાણી પચો થઈ જતો હોય છે, એની અંદર પાણીનો ભાગ રહી જતો હોય છે. તો આવું ન થાય એના માટે શું કરવું જોઈએ? તો જ્યારે પણ આપણે ભાતને રાંધવાના હોય એના પહેલાં આપણે લગભગ અડધો કલાક પહેલાં આપણે ચોખાને પલાળી લીધા હોય છે. તો એ જે પલાળેલું પાણી છે એ નિતારી લેવાનું છે અને જેટલા પ્રમાણમાં, એટલે કે એક વાટકી આપણે ચોખા પલાળ્યા હોય તો એનાથી 3 ગણું પાણી આપણે એક વાસણમાં, એટલે કે મોટા તપેલામાં કે મોટા વાસણમાં આપણે ગરમ કરવા માટે મૂકવાનું છે. એનો એક ઉફેણો આવે ત્યાં સુધી એને ગરમ કરવાનું છે. એની અંદર થોડું મીઠું એડ કરવાનું છે અને એકાદ ટીસ્પૂન જેટલું ઘી એડ કરી દેવાનું છે અને પછી જે પલાળેલા જે ચોખા છે એ આ પાણીમાં ઉમેરી દેવાના છે. આ રીતે તમે બનાવશો એટલે લગભગ 4થી 5 મિનિટમાં ભાત છે એ સરસ કૂક થઈ જશે, રંધાઈ જશે. છૂટો ભાત તમારે તૈયાર કરવો હોય તો એકદમ પરફેક્ટ રંધાઈ જશે. અને પછી એ જે કૂક થયેલો ભાત છે એને તમારે મોટી ચાળણીમાં નિતારી લેવાનો છે. જો તમે ઝીણા કાણાવાળી એટલે કે એકદમ ગળણીમાં નિતારશો ને તો એની અંદર પાણીનો ભાગ રહી જશે અને એના કારણે સૂપ કાઢવાની ગળણીમાં ઘણા લોકો નિતારતા હોય છે, તો એમાં ઘણીવાર એવું થતું હોય છે કે એની અંદર પાણીનો ભાગ રહી જતો હોય છે. એટલે કે મોટા કાણાવાળી ચાળણીમાં તમે નિતારશો તો પાણી એકદમ બધું સરસ રીતે નીતરી જશે અને ભાત એકદમ સરસ છૂટો તૈયાર થશે અને જરા પણ પાણી પચ્ચો તૈયાર નહીં થાય.